નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજ અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પ્રખ્યાત ગીતકાર શિવશક્તિ દત્તાનું બાણું વર્ષની વયે અવસાન. વિગતવાર વાત કરીએ તો તેલુગુ સિનેમાને આજે એક મહાન કલાકારને ગુમાવી દીધો છે. પ્રખ્યાત ત્યારે ગીતકાર, ત્યારે પાઠ્યકાર, લેખક અને દિગ્દર્શક અને નિર્માતા અને પ્રખ્યાત ગીતકાર એમ એમ કિરાવાનાના ત્યારે પિતા શિવશક્તિ દત્તાનું બાણું વર્ષની વયે અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે તેમને હૈદરાબાદના ત્યારે મણિકોંડા સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. અને વધુ વાત કરીએ તો તેઓ લાંબા સમયથી વય સંબંધિત ત્યારે શ્વાસ સમસ્યાઓથી ત્યારે પીડાતા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.